નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા ધોરણ આઠ અને પેપર બે હજાર ચોવીસ માટે મિત્રો મોસ્ટ આઈએમપી એસએટીનું પેપર આપણે બે હજાર ત્રેવીસનું સોલ્યુશન લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, જો આ પરીક્ષા તમે પાસ કરો છો તો નેવું હજાર જેટલી શિષ્યવૃત્તિ પણ તમને મળી શકે છે. તો ખાસ બંને ભાગ એમએટી અને એસએટી તૈયાર કરી દેવા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું એસએટીની. વિદ્યાર્થી મિત્રો, આપણે એકથી સાહીઠ પ્રશ્નો જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પ્રથમ ભાગમાં કરી લીધું છે અને જો તમે જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર કરી ક્લિક કરી અને ત્યાંથી એમએટીના એકથી સાઠ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન મેળવી શકો છો. આજે આપણે વાત કરીશું પ્રશ્ન નંબર એકસઠ, કૃત્રિમ ખાતર માટે શું સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, અકાર્બનિક ક્ષાર તેનાથી જમીની સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો બાસઠ જોઈશું. કઈ સક્રિય અધાતુને પાણીની અંદર સંગ્રહ કરવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, ફોસ્ફરસ એવું છે જેને પાણીની અંદર સંગ્રહ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રેસઠ, ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી વધુ જવાબદાર જે વાયુ છે એ વાયુ કયો છે? તો કાર્બન ડાયોક્સાઇડ છે. મધુપ્રેમ એટલે કે ડાયાબિટીસ માટે જવાબદાર ગ્રંથિ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, સ્વાદુપિંડ જે છે એમાં વધારે ઝરવાના કારણે મિત્રો આ ડાયાબિટીસ થતી હોય છે. પ્રશ્ન નંબર પાસઠ, બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ ઉપર કઈ ધાતુનું પ્લેટિંગ એટલે કે એના ઉપર ઢોળ આવરણ જે છે તે કરવામાં આવે છે અથવા તો ચડાવવાની અંદર મિત્રો આવે છે? તો ક્રોમિયમનો જે છે તે પણ ચડાવવામાં આવે છે. આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ જે છે તે વિદ્યાર્થી મિત્રો કરે છે? તો કનિનિકા એટલે કે આઈરિસ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરવાના છીએ પ્રશ્ન નંબર સડસઠ, the Kyoto protocol શું છે? તો એ છે ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન ઘટાડવાનો કરાર છે. કયું ઉદાહરણ રવિ પાકનું નથી? રવિ એટલે વિદ્યાર્થી મિત્રો શિયાળામાં જે પાક લેવાતો હોય તેની વાત આપણે અહીં કરી છે અને સોયાબીન જે છે તે રવિ પાક નથી. એટલે ખાસ પ્રથમ જો પૂરેપૂરું વાંચવાનું, રવિ પાક છે અને નથી છે એવું કરીને તમે ફટફટ ચણા લખી દેશો તો ખોટું પડશે. એટલે પ્રથમ આખો પ્રશ્ન સમજવાનો પ્રયત્ન કરવાનો. ડામરની ગોળી શામાંથી બનાવવામાં આવે છે? તો કોલ્ટારમાંથી બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર સિત્તેરની વાત કરીશું. કયા પુસ્તકની અંદર બધા નાશપાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો જે રેકોર્ડ છે એ રેકોર્ડ રાખવામાં આવે છે? તો રેડ ડેટા બુકની અંદર બધો ડેટા રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર એકોતેર, કલિકા સર્જન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય છે. આ વિધાન માટે બંધ બેસતો વિકલ્પ જે છે તે વિદ્યાર્થી મિત્રો કયો છે? તો આવે છે હાઇડ્રા. વિવિધ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો પિટ્યુટરી ગ્રંથિ દ્વારા કરવામાં આવે છે.
પ્રશ્ન નંબર મિત્રો તોતેર, મનુષ્યના કાન માટે શ્રાવ્યની આવૃત્તિની પહોંચની મર્યાદા કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો વીસ હર્ટ્ઝથી લઈને વીસ હજાર હર્ટ્ઝ સુધીનો જે અવાજ છે તે માણસ સાંભળી શકે છે. વીસ હર્ટ્ઝથી ઓછો અવાજ હશે તો પણ નહીં સાંભળી શકે અને વીસ હજાર હર્ટ્ઝ કરતાં વધારે હશે તો એ પણ અવાજ સાંભળી શકશે નહીં. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, ગુણક પ્રતિબિંબો રચવામાં સિદ્ધાંતનો ઉપયોગ કરી કયું સાધન જે છે તે બનાવવામાં આવે છે? તો કેલિડોસ્કોપ બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર પંચોતેર, શિંબી કુળની વનસ્પતિમાં નાઇટ્રોજન સ્થાપનની અંદર જે મદદ છે એ મદદ કોણ કરે છે? તો રાઇઝોબિયમ મદદ કરે છે. પ્રશ્ન નંબર મિત્રો છોતેર, નીચેના પૈકી કયો ધાતુનો ગુણધર્મ નથી? તો અહીં તમે જોશો ઉષ્મા અને વિદ્યુતનો અવાહક છે એ ધાતુ માટે ખોટો છે. એટલે સીધો આપણને મળી જશે તે ચમકદાર હોય છે, રણકાર હોય છે અને ટીપી શકાય છે. ત્રણે ત્રણ ધાતુ માટે સાચું છે. પ્રશ્ન નંબર મિત્રો સિત્તોતેર, કોષ કેન્દ્રની અંદર દોરી જેવા સમાન સંરચનાઓ કયા નામથી જે છે તે ઓળખવામાં આવે છે? તો તેને રંગસૂત્રના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો ઇઠોતેર, કોઈ સપાટીને ખર અહીં મિત્રો ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે. તો ઘર્ષણ વધારવા માટે તેને ખરબચડી કરવી પડે. જેમ તમારા બૂટ ચંપલ હોય છે એની નીચે મિત્રો ખરબચડી કરેલી આ તમારી સપાટી હોય છે. પ્રશ્ન નંબર મિત્રો ઓગણએંસી, પુલ તથા વાહનોની અંદર વપરાતા લોખંડ પર શેનું આવરણ જે છે તે વિદ્યાર્થી મિત્રો ચડાવવામાં આવે છે? તો ઝીંકનું. મેઘધનુષ્ય ખાલી જગ્યા દર્શાવતી એક કુદરતી ઘટના છે. તો સાચો જવાબ આવશે ડી, પ્રકાશનું વિભાજન. પ્રશ્ન નંબર મિત્રો એક્યાસી, કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે. તો નીચેના પૈકી કોને રાષ્ટ્રની ધોરી નસ જે છે તે ગણવામાં આવે છે? તો ખનિજોને રાષ્ટ્રની મિત્રો ધોરી નસ જે છે તે ગણવામાં આવે છે. ત્યાર પછી આગળના પ્રશ્નની વાત કરીશું. લોકસભા કયા વિષય ઉપર કાયદા ઘડવાનું કામ જે છે તે કામ વિદ્યાર્થી મિત્રો કરે છે? તો સંઘ યાદી ઉપર. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યની અંદર રહો છો, તો તમે કયા રાજ્યની અંદર રહેતા હશો? તો મિત્રો આંધ્રપ્રદેશની અંદર. દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? યોગ્ય એટલે સાચું છે. તો દાંડી યાત્રા એ ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં કરી, સાચું છે. ત્રણસો ને સિત્તેર કિલોમીટરની હતી, એ પણ સાચું છે. ગાંધીજીની ધરપકડ થઈ ત્યારે દાંડી યાત્રાનું નેતૃત્વ અબ્બાસ સાહેબ તૈયબજી સંભાળ્યું, એ પણ સાચું છે. એટલે સાચો જવાબ આપણે વિદ્યાર્થી મિત્રો ડી લખવાનો છે, કારણ કે ઉપરોક્ત આપેલા તમામે તમામ કેવા છે? સાચા છે. પ્રશ્ન નંબર મિત્રો પંચ્યાસીની વાત કરવાના છીએ. તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાઓ છો, તમને કપાસનો પાક જોવા મળે છે, તો ત્યાં નીચેના પૈકી કયા પ્રકારની જમીન જે છે તે જમીન વિદ્યાર્થી મિત્રો હશે? તો કાળી, જેને રેગુર જમીનનું ઓપ્શન આપ્યું હોય તો પણ મિત્રો સાચું છે. અમેરિકામાં રાજદૂતની નિમણૂક જે છે તે નિમણૂક કોણ કરશે? તો કોઈ પણ દેશની અંદર રાજદૂત હોય એની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. પ્રશ્ન નંબર સત્યાસી, ભારતની અંદર પોર્ટુગીઝોની જે રાજધાની છે એ રાજધાની વિદ્યાર્થી મિત્રો કઈ હતી? તો ગોવા હતી. પહેલા પાઠનો પ્રશ્ન છે. ભારતમાં પ્રાચીત્ય શિક્ષણ આપતી શાળાઓ જે છે તે શાળાઓ કોણે સ્થાપી હતી? તો એલેક્ઝાન્ડર ડફને જે છે તે વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ શ્રીરામપુરની અંદર શાળા સ્થાપી હતી. પ્રશ્ન નંબર નેવ્યાસી, જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, તો તેને જે છે તે શું કહેવામાં આવે છે? તો તેને પરિસર તંત્ર કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ વાત કરીશું, લિગ્નાઇટ કોલસો જે છે એ કોલસો ક્યાંથી મળે છે? તો ગુજરાતના પાંદરોમાંથી મળે છે. રાજ્યસભામાં ગુજરાતની બેઠકો જે છે તે કેટલી ફાળે જાય છે? તો વિદ્યાર્થી મિત્રો અગિયાર સીટો જે છે તે આપણને રાજ્યસભામાં મળી છે અને લોકસભાની પૂછાય તો લોકસભામાં આપણને છવ્વીસ સીટો જે છે તે આપણા ફાળે મળેલી છે. ઉલગુલાન ચળવળનું નેતૃત્વ જે છે તે નેતૃત્વ કોણે કર્યું હતું? તો બિરસા મુંડાએ કર્યું હતું. હવે આપણને જોડ આપી છે, આમાંથી કઈ જોડ તમારે ખોટી છે એ જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ સાવરકર મિત્ર મેલા સાચું છે, શ્યામજી કૃષ્ણ વર્મા ઇન્ડિયન હાઉસ એ પણ સાચું છે, લોકમાન્ય તિલક કેસરી એ પણ સાચું છે, લાલા લજપતરાય ન્યૂ ઇન્ડિયા એ ખોટું છે. એટલે કે ચાર નંબરનું ખોટું છે એટલે જવાબ પણ ડી આવે છે. તમારે અહીં એક બે ત્રણ ચાર પહેલાં ટીક કરવાના છે. ચાર ચાર કયા ઓપ્શનમાં છે? ડી. તો ડી ઓપ્શન જે છે તે ઓએમઆર શીટની અંદર તમારે પૂરવાનો રહેશે. સૌ પ્રથમ બનેલી ઘટનાઓને શરૂ કરીને આપણે તેને ક્રમની અંદર ગોઠવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ જે છે તે ચંપારણ સત્યાગ્રહ આવશે, એટલે કે આપણને અહીં બે નંબર છે એ સાચો છે. ત્યાર પછી અસહકારનું આંદોલન આવશે ઓગણીસો સત્તર, પછી અસહકાર ઓગણીસો વીસ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો દાંડીકૂચ જે છે તે આવે છે અને હિન્દ છોડો ઓગણીસો બેતાલીસમાં છેલ્લે આવશે. તો એ આપણને બે ચાર એક અને ત્રણ પ્રમાણે ગોઠવીએ તો એ ઓપ્શન જે છે તે આપણો સાચો થાય છે. ભારતના બંધારણ માટે કઈ બાબત સાચી નથી તે આપણે જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો બંધારણની શરૂઆત આમુખથી થાય છે, તો આ કેવું વિધાન છે? સાચું છે. વિશ્વમાં ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે એ પણ સાચું છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસનો તેનો અમલ આવે ખોટું, ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું. મૂળભૂત હકોની સંખ્યા આઠ છે એ પણ ખોટું છે, છ છે. તો ત્રણ અને ચાર બંને કેવા છે? સાચી બાબત નથી. તો ત્રણ અને ચાર વિભાગ સીની અંદર આપેલા છે, તો સી જવાબ આપણો સાચો આવશે અને આપણે લખીશું સી.
પ્રશ્ન નંબર છન્નું, સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય નીચે પૈકી કયા પ્રયોગનું છે? તો વિદ્યાર્થી મિત્રો, કર્મણી પ્રયોગનું છે. પુત્રેષણાની સંધિ જે છે તે સંધિ જો આપણે જુદી પાડીએ તો પુત્ર એષણા આ પ્રકારે થશે મિત્રો. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, આ કયા પ્રકારનું જે વિધાન છે? તો વિદ્યાર્થી મિત્રો, આ સંયુક્ત વિધાન છે. નીચેના આપેલા મૂળાક્ષર પૈકી કયો મૂળાક્ષર જે છે તે સ્વર છે? તો ઈ. બાકીના બધા કેવા છે? વ્યંજન છે. ક થી લઈને મિત્રો જ્ઞ સુધીના જે છે તે વ્યંજન કેવાશે. અ આ ઈ થી લઈને અ સુધીના જે છે તેને સ્વર કહેવાશે. વિદ્યાર્થી મિત્રો, આની પ્રશ્નોત્તરીનું સોલ્યુશન મેં મારી ચેનલમાં મૂકેલું છે, એ જો તમે જોતા રહેશો તો ચોક્કસ એકસો વીસમાંથી તમે સો પ્લસ માર્ક જે છે તે મેળવી શકો છો. એટલે ખાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક ખોલશો પ્લેલિસ્ટની, તો એમાંથી તમને દરેક પ્રકારના વિડીયો જે છે તે મળી રહેશે. વલ્લભભાઈને સરદારનું બિરુદ જે છે તે બિરુદ કોણે આપ્યું હતું? તો મહાત્મા ગાંધીજીએ આપ્યું હતું. સાચી જોડણી ધરાવતો શબ્દ જે છે તે કયો છે? તો અંગુત્તક એટલે કે પેલો છે, બાકીની બધી ખોટી છે. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, આ પંક્તિ જે છે તે કયા કાવ્યની છે? તો ધોળીએ માર્ગની મિત્રો આ કાવ્યની પંક્તિઓ છે. પ્રશ્ન નંબર એકસો ત્રણ, મૃદંગ શબ્દનો અર્થ જે છે તે તમારે કહેવાનો છે. તો બંને બાજુ વગાડી શકાય તેવું જે ઢોલક જેવું વાદ્ય હોય છે તેને મૃદંગ કહેવાશે. પ્રશ્ન નંબર મિત્રો એકસો ચાર, બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા જે છે તે કહે છે? તો ફૂલોને. રાધા કૃષ્ણ એ કયા પ્રકારનો સમાવે સમાસ જે છે તે વિદ્યાર્થી મિત્રો છે? તો અનેલાખે છે એટલે દ્વંદ્વ સમાસ થશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં choice of the words nearest in the meaning of the underline જે વર્ડ્સ છે, use the in different forms જે છે તેના ડિફરન્ટ શબ્દ જે છે તે તમારે શોધીને લખવાના છે. તો આવશે રિસાયકલ. ત્યાર પછી એકસો સાતની અંદર જે વાક્ય આપ્યા છે વાર્તાને આપણે શું કરવાનું છે? ઘટના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો આવી રીતે આવશે, પ્રથમ બે, એક, પાંચ, ચાર અને ત્રણ પ્રમાણે ગોઠવો, એટલે કે ડી ઓપ્શન જે છે તે સાચો છે. પ્રશ્ન નંબર મિત્રો એકસો આઠ, I hope you are coming for picnic. તો સાચો જવાબ શું આવે છે? કારણ કે આપણે ન હતા, ન હતા તો શું આવશે? આરન્ટ you, એટલે કે બી સાચો જવાબ આવશે. ખાલી જગ્યા are you going to the zoo, એટલે કે ઝૂ જોવા માટે તમે ગયા હતા કે એવો મિત્રો જે છે તેનો મિનિંગ થાય તો સાચો જવાબ આવે છે વેન. કનૈયાલાલ મુનશી વ્રોટ, એટલે કે એમણે એમના દ્વારા લખાયેલી કયું પુસ્તક છે? તો એ તમે જોશો તો વિદ્યાર્થી મિત્રો, લોપામુદ્રા પણ એમનું છે, પૃથ્વી વલ્લભ પણ એમનું છે અને પાટણની પ્રભુતા એમને છે. એટલે બધા જ ઓપ્શન સાચા છે, તો સાચો જવાબ આવશે ડી. અહીં તમારે કરેક્ટ સ્પેલિંગ લખવાનો હતો, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર એ પણ સાચો જવાબ છે, બી પણ સાચો જવાબ છે અને ડી પણ સાચો જવાબ છે. ત્રણ સાચા જવાબ આવતા હતા અને ખોટો જવાબ તો જો પૂછાયો હોત તો આવત સી. ત્યાર પછી વાત કરીશું એકસો બાર, The sky is very cold it ખાલી જગ્યા ટુડે. તો વિદ્યાર્થી મિત્રો, એકસો ને બારની અંદર સાચો જવાબ આવે છે main rain. How many weeks ખાલી જગ્યા there in the year? તો એકસો ને તેરમાં સાચો જવાબ શું આવશે? આર, એટલે કે ડી સાચો જવાબ આવે છે. વિવેક મિત્રો જે અમદાવાદ જવાની અહીં વાત કરી છે, એટલે કે સાયન્સ સિટી ની વિઝિટ કરવાનો છે, તો અહીં જે આપણને ખાલી જગ્યા આપી છે એમાં શું આવશે? There four, એટલે કે બી ઓપ્શન જે છે તે સાચો છે. You should not ખાલી જગ્યા ગાર્બેજ ઓન the road. તો એકસો ને પંદરની અંદર સાચો જવાબ આવશે થ્રો, એટલે કે બી સાચો જવાબ આવે છે. ત્યાર પછીના પાંચ છ પ્રશ્ન જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં તમને હિન્દીમાંથી પૂછાવાના છે, તો હિન્દી પણ ખાસ તમારે જે છે તૈયાર કરી દેવાનું છે. સમ્રાટ શબ્દ કા સ્ત્રીલિંગ પહેચાનીએ. તો સમ્રાટ તો શું થાય? સામગ્રી થશે. કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી ઇકાઈ કે લેખક કોણ હૈ? તો સાચો જવાબ આવે છે શંકર દયાલ શર્મા. નિમ્નલિખિત શબ્દો में से સર્વનામ પહેચાનીએ. તો આવશે વી. બખ્શિશ શબ્દ કા સમાનાર્થી શબ્દ કોણ સા નહીં હે? તો અહીં મદદ નહીં આવે, મદદ જે છે તે નથી. બાકી ભેટ, ઇનામ, ઉપહાર અને બક્ષિસ બધા સમાનાર્થી શબ્દ છે. શાન શબ્દ કા સમાનાર્થી શબ્દ ક્યા હૈ? તો આવશે ગૌરવ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારનું પેપર આવશે. બે હજાર ત્રેવીસમાં પેપર પૂછાયેલું છે, તો ખાસ આ પ્રકારે તૈયારી કરવાની રહેશે. ધોરણ આઠના જે અહીં આપણને મિત્રો જે જે વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, અંગ્રેજી છે, હિન્દી છે, તેમાં સંપૂર્ણ સિલેબસના પ્રશ્નો પૂછાવાના છે. તો એ જ પ્રમાણે અમે તૈયારી કરાવવાના છીએ. તો અમારા ખાસ જે વિડીયોની સિરીઝ છે તે જોવાનો ચૂકશો નહીં.